હેલો મિત્રો, જો આજ છે તેરસ છે, તેરસના દિવસે આપણે તમને ખબર જ છે કે આપણે શ્રીફળ છે તો ઉજવાય છે. તો આપણે નારિયેળ વિતરી નાખીએ શ્રીફળ ને એવું, પછી ટોપને એવું મૂકવાનું છે તો મૂકી દઈએ. તો આપણે શ્રીફળ પહેલાં વથરી નાખીએ. નાનું એવું શ્રીફળ છે આજે, પાણી તો નીકળ્યું તો ઘણું નીકળ્યું, શ્રીફળ હાવ થઈ ગયું. આજે છે નાસ્તામાં શું છે ખબર છે? ફાફડા ગાંઠિયા હું લાવ્યો છું, કારણ કે આજે છે તેરસ, એટલે મેં કીધું લાવીને ફાફડાને ગાંઠિયા લઈ આવી. જો ફાફડાને ગાંઠિયા આવી ગયા છે, મરચાં છે અરે અરે મસ્ત મસ્તનું, અને એ બનાવે છે ચા અત્યારમાં. તો ચા ઘરે બની રહી છે સગડી ઉપર. કેમ છે તમારે? સારું છે ને? સારું? હા, શું થયું?
એવું છે? હાલો ભાવનગર ચલે હમ ભાવનગર. જો કેવી ચા ઉકળે છે, તમને છે મોઢામાં પાણી આવી જાય છે એવું છે. ચલો હવે એ તો એ આમ જ મોઢા કરશે, કારણ કે એને હે ને બ્લોગિંગ કરતા થોડું ફાવતું નથી એટલે એમ કે.
હવે સાના મના બેહો,
હે
સાના મના બેહો.
થોડું થોડું આવડે એટલે એ શીખી જશે, વાંધો નહીં.
આ પ્લાન કોનો આખો?
હે પ્લાન આપણો.
પ્લાન કોનો? ખોટું બોલો તો મૂકજો મારા.
એટલે
તમારો પ્લાન છે હા?
જો મિત્રો, આ હે બોટાદનું marketing યાર્ડ હો ભાઈ. આ તો બોટાદના marketing યાર્ડમાં આજે અમે આવ્યા છીએ કળથી દેવા, અને આમથી આમ જોવો ને તમે નકરી ગોણ્યું જોવા મળે. કેવડી મોટી હરાજી થતી છે અહીંયા, તમને અનુભવ છે કે નહીં તમે મને કોમેન્ટમાં કીજો. કેટલો માલ આવતો હોય છે રોજનો, કેટલી કેટલા માણસોને રોજગારી અહીંયા મળતી છે, કેટલા પૈસાનું ટર્નઓવર થતું હોય છે, કેવડું મોટું marketing યાર્ડ છે તમે જોવો તો ખરા. આમ જો ટ્રેક્ટર ને ટ્રેક્ટર ઠલવાઈ રહ્યા છે ને, વરિયાળીના ટ્રેક્ટર, વરિયાળીના ઢગલા. ઓહો, આપણે નાની થોડીક વરિયાળી માવામાં નાખી તો એમ થાય કે આ હા, અહીંયા તો પિકઅપ ખાલી થાય છે. જોવો તો પિકઅપ થાય છે ને કેવી ખંપાળી હતા ને એમને તે. હું ને મારો મિત્ર તો વિચારતા જ રહ્યા, વિચારતા જ રહ્યા, આટલી બધી હરાજી કેવડી મોટી છે. આમ જોવા ગયા તો નકરા જીરાના ઢગલા. ઓહો, જીરું જોવો તો ખરા. આ જીરાનો ભાવ અત્યારે ખેડૂતને મળી રહ્યો છે, થોડોક ઓછો મળી રહ્યો છે પણ નહીં વાંધો આવે ઓણ. પણ જીરાના ઢગલા જોતા એમ થાય છે કે જીરું છે ને આ યાર્ડમાં પુષ્કળ પ્રમાણમાં આવ્યું છે. આ ફેર નાના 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 ઢગલા, ક્યારેક મોટા ઢગલા, દલાલની ચીઠી અંદર કૂતાડેલી હોય છે. જોવો તો તમને જોઈને એમ થાય કે ઓહો, એટલું બધું જીરું આવતું હોય છે, આની કરતાં ત્રણ ગણું જીરું આવે છે. આ તો હજી કાંઈ ન કહેવાય એટલું જીરું છે. જીરાના ટ્રેક્ટર ઠલવાતા હોય. પછી તો મેં કીધું હાલને આપણે નાસ્તો કરીએ એવી. તો હું અને મારો ભાઈ બન પહેલાં નાસ્તો કરી આવ્યા. નાસ્તામાં મંગાયા ખમણ, ભજીયા, દાળ વડા એવું બધું મંગાવ્યું, કારણ કે યાર્ડમાં marketing યાર્ડમાં રગડ્યા ને તો અહીં ભૂખ થોડીક લાગી ગઈ હતી. મેં કીધું લાઈને દાળ વડા અને થોડાક નાસ્તો કરી આવી. તો બહાર જયા અને ખમણ, મેથીના ભજીયા મંગાયા, ખમણ મંગાયા, દાળવડા મંગાયા અને પછી એ બે જમવાનું ચાલુ કર્યું હો. અને ખમણ તો મને બહુ પ્રેમ છે ખમણ પ્રત્યે તો, એટલે ખમણ ખાવાની તો મોજ માણી મેં તો. તમારે જો ખમણ ખાવાની મોજ માણવી હોય ને તો બોટાદ marketing યાર્ડની બહાર જ છે દુકાન. દુકાનનું નામ તો મને નથી ખબર, અમે તો અંદર સીધા જ તે ખમણ ફાળી અંદર ગરી ગયા. આવી ગઈ મજા આવે ખાવાની, ખમણ ખાવાની. એક નંબર ખમણ છે, નાયલોન ખમણ, ભજીયા એવા, દાળવડા એવા, ગોટા એક નંબર. ચટણી જેટલી ખાવી હોય એટલી મળી જાય. ચટણી તો ટેબલ ઉપર જ જગ ભરેલા હોય. મેથીના ભજીયા, દાળવડા બધી ખાવાની જલસા પડી જાય. એ જોતા તમને બોલો મોઢામાં પાણી તો આવી જ ગયું છે. કોમેન્ટમાં જરૂર કીજો કે મોઢામાં પાણી આવ્યું છે કે નહીં, એ જરૂરથી લેજો.
હું તો ધડાધડી ધડાધડી ખાવા માંડ્યો. નાસ્તાની મોજ તો કોને ન ગમે. પછી તો એ ભાઈ બંને સીધો દાંત કાઢવા માંડ્યો. એ કહેવા માંડ્યો કે આમ ન હોય એટલે આમ ન હોય, ખાવાની ખાવા માંડ ખાવા માંડ. મેં કીધું ખાવા માંડો હાલો.